ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપદ કરુણાનિકેતનમ વ્રતદાન તપક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ, રામપુરા મંદિરના રાજાધિરાજ એવા નારાયણ મુનિદેવ રાધા વિહારીલાલ, નિજ મંદિરમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજ આદિ ભગવાનના સ્વસ્વરૂપો, કથાના વક્તા એવા ન્યાલકરણ સ્વામી, અમારા ગુરુ પરમ પૂજ્ય બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી તથા દરેક સંતો તથા વાલા હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, સરસ મજાની કથા ચાલે છે મહારાજના લીલા ચરિત્રો. શાસ્ત્ર એવું કહે છે કે જીવાત્માને ભગવાને કથા સાંભળવા માટે કાન આપ્યા છે, પણ એ જીવાત્મા જો ભગવાનની કથા સાંભળતો નથી તો એ કાનને સાપના દર કીધા છે. આપણને આટલો મોટો સરસ લાવો મળ્યો છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને પૂછે છે, જ્યારે કથા સંભળાવે છે ત્યારે અધવચ્ચે એમને ઊભા રાખીને પૂછે છે કે તને ભૂખ તરસ લાગી હોય તો તું થોડું જમી લે ને પાણી પી લે, પછી આપણે આગળ કથા કરશું. ત્યારે પરીક્ષિત રાજાએ સુખદેવજી મહારાજને કીધું, ગુરુજી, તમે અમને જે આ ભગવાનના જે લીલા ચરિત્રો સંભળાવો છો ને એનાથી અમારી ભૂખ તરસ બંને મટી ગઈ છે, અમને ભૂખ તરસ લાગતી નથી. એવો જ પ્રસંગ એકવાર શ્રીજી મહારાજ ગઢડાની અંદર બિરાજમાન દરબારગઢની અંદર કથા વાર્તાનો લાભ આપતા મહારાજ, એમાં પર્વતભાઈ પધાર્યા. સાત દિવસની કથા થઈ. ત્રીજા દિવસે એના ઘરનાને કોકે કીધું કે પર્વતભાઈ આવ્યા છે તો જમે છે ક્યાં? તેમણે એવું કીધું કે તો મહારાજનો થાળ જમતા હશે. એટલે ત્યાં પૂછાયું તો કે ના, અહીં તો જમવા આવતા નથી. મૂળજી બ્રહ્મચારી કે અમને એમ કે એમના ઘરના જમાડતા હશે, જોડે આવ્યા છે. એટલે સાત દિવસની કથા પૂરી થઈ ને એટલે શ્રીજી મહારાજે પર્વતભાઈને પૂછ્યું, પર્વતભાઈ, સાત સાત દિવસથી તમે કથા સાંભળવા આવો છો, તમને ભૂખ તરસ લાગતી નથી, તમે ક્યાં જમો છો? ત્યારે પર્વતભાઈ બે હાથ જોડીને કીધું કે મહારાજ, તમારા મુખથી જે કથાનું જે શ્રવણ કરું છું ને એનાથી મને ભૂખ તરસ લાગતી નથી. પણ આવી સમજણ ક્યારે આવી? તો એ પર્વતભાઈને સંતનો યોગ હતો, એને મુક્તાનંદ સ્વામીનો યોગ હતો, બ્રહ્માનંદ સ્વામીનો યોગ હતો. આપણને આવા સંતો મળ્યા છે.
નિષ્કુળાનંદ સ્વામીએ કીધું ને કે જેમ ભમરી ભરે ભારી ચટકો, પલટાવા ઈયળનું અંગ, પલટાવા ઈયળનું અંગ, એમાં સંત વચન કટુ કહે, આપવા આપનો રંગ, આપવા આપનો રંગ, સંત વિના સાચી કોણ કહે. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ઈયળમાંથી ભમરી બનાવી હોય ને તો ઓલી ભમરી છે ને ડંખ માર્યા જ કરે, માર્યા જ કરે, એટલે એને મનન થયા કે હવે ઈ ભમરી આવશે ને મને ડંખ મારશે. એમ શ્રીજી મહારાજે લોયાના વચનામૃતમાં કીધું કે કોનો સંગ કરવો, કોની કથા વાર્તા સાંભળવી, કોની સાથે બેસવું, કોની સાથે ઉઠવું, કોની સાથે નાહવા જવું, કોની સાથે જમવું, આ બધા જ પ્રશ્ન મહારાજે પૂછ્યા અને મહારાજે જવાબ દીધા છે. મહારાજ કે જે સંત લલો ચપ્પો રાખે, આય આય બેસ બેસ, તો મહારાજ કે એના મુખથી કથા વાર્તા સાંભળવી નહીં. મહારાજ કે ખટકો રાખીને કહે, આપણા સ્વભાવ ઓળખાવે, તો મહારાજ કે એનો સંગ કરવો અને એના મુખથી કથા વાર્તા સાંભળવી. આપણો જીવનો સ્વભાવ કેવો છે? માન આપે, હાર પહેરાવે, પ્રસાદ આપે, આવું આવું કરે, તો આપણે રાજી થઈને ઢળી જઈએ, પણ આપણે નથી વિચારતા એમાં આપણા જીવનું બગડી જાય છે. પણ જે સંત આપણે જઈએ, આપણા સ્વભાવ ઉપર વાત કરે, મંદિર ના આવતા હોય તો ટોકે, કથા વાર્તા ના સાંભળતા હોય તો પણ ટોકે, બળજબરીપૂર્વક કથા વાર્તામાં બેસાડે, તો મહારાજ કે એનો સંગ કરવો તેનાથી જીવનું રૂડું થઈ જાય. હવે આપણે વિચારવાનું, આપણે તો સમજદાર માણસો છે ને, ભણેલા ગણેલા, આપણે આપણા જીવનું બગાડવાનું છે કે આપણે આપણા જીવનું સુધારવાનું છે? કારણ કે અક્ષરધામની ખાલી વાતો કરવાથી કાંઈ થતું નથી. જો ભગવાનના અક્ષરધામમાં મુક્ત થઈને બેસવું હશે ને, તો એવા ખબરદાર સાધુની કથા વાર્તા સાંભળવી પડશે. જે આપણને ટોકે ને એનો અભાવ અવગુણ નહીં લેવાનો. આપણે એવું વિચારવાનું, આપણે એટલા ધન્યભાગી છે, આપણને કોક તો ટોકે છે. કારણ કે અત્યારે દુનિયામાં તમે ગમે તેટલું કરો ને તો છોકરા ગમે તેવું કરે તો મા બાપ ટોકતા નથી, તો એનું પરિસ્થિતિ, એનું પરિણામ કેવું આવે છે આપણે જોઈએ જ છે ને, સોશિયલ મીડિયા ચાલુ જ છે. પણ જે દીકરાઓને સંતનો યોગ હશે, કથા વાર્તાનો યોગ હશે, તો એ દીકરાઓ કેવા સંસ્કારી હશે.
હું ઘણીવાર મારી કથામાં કહું છું, આપણે સંપત્તિ તો આપીએ જ છે, પણ એને સારા સંસ્કાર આપતા નથી. જો સારા સંસ્કાર આપવા હોય ને તો આપણા દીકરા દીકરીઓને આ મંદિર લાવવાના, કથા વાર્તાનો યોગ રાખવાનો, તો આપણી સંતતિ સારી રહેશે. નહીં કે અમેરિકામાં લોકો ડોલર કમાય જ છે, એના સંતાનોનું સુખ એને મળતું નથી. એમાં આપણા ઇન્ડિયામાં એવું છે કે આપણે ગમે તેટલું કમાઈએ પણ જો સારા સંસ્કાર ના આપીએ ને તો સિત્તેર વર્ષે આપણો દીકરો આપણને ઘરડા ઘરનું બારણું બતાવે બતાવે ને બતાવે જ. જો ઘરડા ઘરમાં ના જવું હોય ને અને સારી રીતે સુખેથી ભજન કરીને ભગવાનના ધામમાં જવું હોય ને તો આપણા દીકરા દીકરીઓને કથા વાર્તાનો યોગ કરાવો, સંતનો યોગ કરાવો, તો જ આપણામાં સારા સંસ્કારો આવશે અને આપણા દીકરા દીકરીઓ પણ સારા સંસ્કાર આવશે. ને અત્યારે આપણે જે સત્સંગ કરીએ છીએ ને આપણી પેઢી પણ એ સત્સંગ કરીને ભગવાનના ધામમાં જશે. તો મહારાજના શ્રીચરણમાં પ્રાર્થના કે મહારાજ જે કોઈ યજમાન બન્યા છે, જે કથા વાર્તા સાંભળે છે, બધાના જીવનું રૂડું કરે અને ખૂબ ભજન ભક્તિ કરવાનું બળ મળે એવી પ્રાર્થના છે બધાને. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.